રાજકોટમાં આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં સાંસદ પરષોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટના કાઇટ ફેસ્ટિવલમાં જુદા જુદા રાજ્યો અને વિદેશોના પતંગબાજો પણ જોડાયા છે, જેમના પતંગોએ લોકોમાં આકર્ષણ ઊભું કર્યું છે. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે પતંગ આપણને આપણા મૂળ સાથે જોડાયેલા રહેવાનું શીખવે છે. પતંગોત્સવમાં રાજકોટના શહેરીજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રવાસ નિગમના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા રાજકોટની અંદર પ્રારંભ થઈ રહ્યો છે. એને મારી શુભકામનાઓ પાઠવું છું. આંતરરાષ્ટ્રીય અને અન્ય પ્રાંતમાંથી આવેલા સૌ પતંગવીરોને એમનું સ્વાગત કરું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું.
રાજકોટમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું જે સેલિબ્રેશન થઈ રહ્યું છે, એમાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી તો લોકો આવ્યા જ છે, ચૌદ દેશોમાંથી પણ કાઇટ ફ્લાઇંગના એન્થુઝિયાસ્ટ જોડાયા છે અને આપ જોડાઈ રહ્યા છો, જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારના પતંગો પણ ઉડી રહ્યા છે. આ આપણો ઉત્તરાયણ આપણા સંસ્કૃતિનો એક મહત્વનો ભાગ છે અને સૂર્યનું જે ઉત્તર તરફનું પ્રયાણ છે એને સેલિબ્રેટ કરવાનો આ ભાગ છે. આજે રાજકોટમાં આજે એકદમ ઉત્સવનું જે વાતાવરણ છે, એમાં તમામ લોકોને જોડાવા બદલ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.